કેવા આરામથી હુતા છે, હાવ ખબર નથી પડતી કે આપણે વહેલા ઉઠીએ જરીક. એ ઊભા થાવ તો ઊભા થાવ ને જરીક, એમ ના થાય તમને સે ભાણિયો આવ્યો છે તો રમીએ આપણે, આજ રજા છે તો જરીક મામીને શાંતિ થાય. મામીએ જ ઠેકો લીધો હે બધોય. એ મારી પાસે નથી રમતો, તાર ભેગી વધારે મજા આવે. રમાડો તો અસલ મજા આવે, કે ઈ ઓળખતો નથી કે આ મામી છે ને આ મામા છે ને. હાવ રમાડવો જ ના હોય તમારે તો. એ હુવા દે ને શાંતિથી, આજ રજા છે તો. હા, તો એમ જ કહું છું, મામાના ઘરે આવ્યા છે તો મામાને રમવું હોય ને એને. ઊભા નથી થતા ને પાછા તો હુવા દેવારા થાય છે. હરખાઈ રમાડો તો અસલ નો રમે, વળકા ભરો તો કાંઈ ના રમે. ખબર જ છે કે જરીક વળગો ભરો એટલે મામી પાસે વયો જાય, આપણે રમાડવો નહીં. હાલી નીકળ્યા છે તી. અને ભાઈ આવ્યો ને વેલ ઉઠી જવાય, કચરા પોતાને બધું કરવું હોય અમારે. પછી હું બપોરે નવરા ના થાય. હવે એક આ રૂમ રાખી દે ને, કાંઈ બીજું કાંઈ કામ છે તારે? હા, તઈ બધી કામવાળી આવે ને, વાસણવાળી ને કચરા પોતાવાળી ને રસોઈવાળી રાખી જ છે, એ મારે કાંઈ કામ ના હોય. હાલી નીકળ્યા હો તો બોલે શરમ નથી આવતી. એ પણ હું તો હું નડું છું તને? ખાલી આ રૂમ જ બાકી ના રહે. તમે ઉઠો પછી તમને નાસ્તા ગુડી દેવા, પછી તમે નાવા જાઓ, પછી ઈ બધું ધોવાય, પછી હું કચરા પોતા થાય. તમને એમ ખાલી રૂમ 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 બધું અટકી પડે તમારી પાસે. ઊભા થાવ ને, નકર આમ લવસું બળ્યો. હે ભગવાન, નહીં હુવા દે આવડિયા. અરે બાપરે, 10 વાગે ઉઠાડું છું તોય એમ કે નહીં હુવા દે. બોલો, તમને 7 વાગે ઉઠાડ્યા હોય તો બરોબર છે, હું 7:30 વાગ્યાની ઉઠી છું, ઓલો ઉઠી ગયો છે. હા, પણ મમ્મી ઉઠી જ જાય છે વહેલા, તો પછી હસવે નહીં. તમારા ભાણીએ તમારે જેવો જ છે, એકલાથી હસવાય એમ નથી. હાલી નીકળ્યા તો ઉઠવું જ પડે. એ ભાઈ, કાલથી હું ઉઠી જઈશ, મારે આ મગજમારી ના જોઈએ હવાર હવારમાં. અત્યારે મોટી મોટી વાતો ફેંકશે. કાલે કહેતા હતા કે મને છે ને ઓલો ઉઠે એટલે ઉઠાડી દેજે. ઉઠું કોઈ 10 વાગ્યા, બોર બપોર થયા. એ નથી ઉઠવું, જા. આપણે બોલીએ તો હાવ કોઈને ધ્યાનમાં જ નથી લેવું. બેટા, એકલો એકલો રમસ?
હા, તમારી લાહ જોતો તો હાલો આપણે બે રમીએ હવે.
એ છે ને સીકડા, મારે કામ છે થોડોક, એકલો એકલો રેમ ને થોડુંક.
ના તો મામા ત્યાં મામા.
તારો મામો હું તો છે, હવે ઉઠતો જ નથી.
હી, મામી મામો મામો તલે છે, મામો મામો તલે છે.
જા ઉઠાડીએ, જા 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 જા, તું ઉઠાડીએ જા, એટલે ઉઠે. હાલ મૂકી જાવ તને ન્યા. સેને ઉઠાડજો એમ કે મામા મામા મને રમાડો એમ કે બેચે હો ને. મારો જ ના માયનો તાર મામો.
મામા મામા ઉઠો, મામા મામા ઉઠો, બપોર થઈ ગઈ બપોર. ક્યારે ઉઠવું છે તમારે? બપોરે કઈ બ્લોટ ના કરાય, પછી એ ખરાબ ખરાબ કહેવાય.
તાર મામી એવો એકલો લાગે કાં તને?
હા, મને મામીએ જ કીધું તો મામાને ઉઠાડીએ. મામી છે ને તમને મામો મામો અલતી હતી. હી મામો.
આને કઈ આવડતું નથી બીજું, આવું શીખવાડજે છોકરાઓને. બોલો, એને હુતા હુતા હારું રહેવું છે. ના, એને એમ કહું કે ના ના, તાર મામા તો તને છે ને રમાડવા ઉઠતા હતા, પણ મેં ના પડી. ના ના, હુઈ જા, હું રમાડું. હાલી નીકળ્યા હો. બોલો લ્યો, હારું રહેવું છે પણ ઉઠાડવું, ઉઠીને રમાડવું નથી. એને હાલ ઉઠું છું હો હમણાં, તું જા.
ના ના, મારે તમને લઈને જ જવાના છે.
આની ભારે કરી હારી ટ્રેનિંગ આપી હો તાર મામીએ તને.
હી.
આવું તો મેં કઈ કીધું નહોતું કે લઈને જાવ છે. એ સમજી જાય ને બિસારો કે મામી તો આખો દી રમાડે છે, પણ આ મામો જ ઉતો રહેશે. એ અહીંયા છે ને ડોકું કાઢીને બક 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 કરવા મને બધું સંભળાય છે. આ તો જાગતા હોય તો ઊભા થાવ ને કયું ના.
એ મામીથી જાના મજા આવી. તાલી પાલો તાલી પાલો, મામી મામાને થી જાણા.
આ તું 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 ઢોલકા વગાડે, મને ખીજાય ને એમાં.
હા, પણ મામા હવે ઉઠી જવાય ને, પછી મામી થીજાય જ ને.
હાલ શીખોડા, આપણે બે રમીએ. આપણે ટિફિન મગાવી દે બપોરે. કોઈરું કાંઈ કામ નથી કરવું, ભલે કચરા પોતાય નથી કરવા. આપણે એક આપણા રૂમ ને કરી લઈએ, એનો રૂમ ને ભલે ભર્યું બધું. તાર બાપ આહે રેમ ને જાને.
ના, મારે તમારા ભેગું જ રમવું છે. ઊભા થવા, લો લો લો, ઊભા થવા, બપોર થઈ ગઈ.
આ ગોળી તાર મામીએ જ પાઈ લાગે. હા, મેં તો ઝાડુ રાખ્યું હે ગોળી પાવાનું કે આ હાલો મામાની પાઈ દઉં, મામાને છે ને આમ આમ કહેવાની પાઈ દઉં. હાલી નીકળે હો તો હું કહું એમ કરે. છોકરા હોય ભગવાનના રૂપ, એને જે ઈચ્છા થાય ને એ કરે.
એ હારું, હવે જાઉં, હું આવું હમણાં બ્રશ બ્રશ કરીને. હાલ સીકુડા, આવશે આ ફેરા આવે, નહીં આવે ને તો આપણે ટિફિન મગાવી જ લેવું. હાલો, ઊભો થાવ, ન કરશે ને બે ત્રણ કામ વાળ્યું રાખ દે હાવડિયા.
મારા દીકરાને બિસારાને ઉઠાડીને આવી ને તું, હે?
એ ના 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 ના, ઉઠાડવા ક્યાં ગયા હતા? આમ બે આરતી લઈને ગયા હતા, આરતી કરવા ગયા હતા તમારા દીકરાની.
ખોટું બોલ માન, રાડો રાડ થઈ હતી, મને સંભળાતું તો અહીં બધું.
હા, સંભળાતું તો તું જરીક અવાજ કરાય ને.
હા, પણ ભલે ને હું તો શું વાંધો છે?
હા, તમને તો કઈ કઈ થાય એને ઉઠાડું તો.
અને આ એ ત્યાં ઉઠાડવા ગયો હતી, ખબર નથી પડતી?
એ ઈનો તો ગયો, મેં એને મોકલો તો. પછી હું વાહેના કામ ના કરવાની, એક દી રજા હોય તે દી હું ઉઠી ના હકે, રમાડી ના હકે. હાલે નીકળ્યા હોતી તમે બધાય. એક છોકરો નથી હાચવાતો તમારે બધાયથી. હજી આ બગા ખાય, 10:30 વાગ્યા જો ને. પછી બપોરે હું હે ને અમે હુઈ જાહું તો એમ કહે કે ગા ગા હાવ બપોરે સર ઘારોડે હે.
એ દીકરા, મેં તો ના જ પાડી હતી હો કે ઉઠાડમાં હું રાખું આ શીકુડાને.
હા, કહીજો કહીજો, સાડી ખાઈ લ્યો, હું કઈ બીતી નથી એનાથી, બરોબર છે? હાલી નીકળ્યા, હું તો કહેતી હતી હમુકાનું કહેવાનું હોય કે ઉઠાડીને રમાય, આ તો ઊંધું બોલો. એ કીમું નહોતી કહેતી. હા ભાઈ, મેં જ ઉઠાડ્યા. હવે કઈ મારે દીદીને ફોન કરો જો વેલા હેર કાન તેડી જવા, આની વાહે તો મને ઉઠાડે છે. ના ના, એની વાહે હવે ઉઠાડવા જ છે, રજાન દીએ કઈ હુવાનું ના હોય બપોર 12 વાગ્યા સુધી.
તારા બાપાનું શું જાય છે હું તારીએ તો?
મારા બાપાને જઈને જ મારે બોલવાનું, મારું જઈને નહીં બોલવાનું. એક તો રાતે મોબાઈલ જોવો, કેટલી વાર કીધું હુઈ જાવ હુઈ જાવ હુઈ જાવ, તો હું નહીં સવારે ઉઠાવવામાં ના સમજવું.
હા, કાંઈ મોબાઈલ એમને એમ ના જોતો હોય, કામની વસ્તુ હોય જોતો હોય, મેસેજો આવતા હોય કે તાર જેમ નવરો નથી બેઠો.
હા હા હા, બોયલા ખબર ના પડે તોય. પૂછોજી કેવા કામના મેસેજ આવતા, કઈ રાતના કામના મેસેજ ના હોય. હાલી નીકળાવો, તમને મામા જ બનાવે છે.
મામા ને મામું મામું મામું.
આને જો આવું આવું શીખવાડે છે હારી આવડિયા. તમે સોરી સુપીથી નથી કહેતા, જા તાર મામી નામ કે, જા તાર મામી નામ કે, જા તાર મામી તમારી પાસે રમવા આવે ને તો એમ કે આ જરીક આમ એની સામેથી ગયો હોય કે ના હાલો હું રમી આવું થોડુંક, તો એમ તાર મામીને કે આમ કરે, તાર મામીને કે આમ કરે.
એને માર પાસે રમસાવતો રાય હાલ. ના, મને મામી રમાડે બસ. ખબર નહીં તાર મામીએ તો હું પાઈ દીધું છે.
કાંઈ પાયું ના હોય, આપણે છે ને રાયડું ના નાખીએ ને તો રમે છોકરા આપણી પાસે. આને ગગલાને રાયડું નાખ્યું હોય એટલે પછી બીજી વાર આવે નહીં. આ તું આવું જ શીખવાડ, છોકરા સામે આવું બોલે એટલે છે ને એવું શીખે. એ કઈ બુદ્ધિ વગરનો તો છે નહીં, હવે બધી ખબર પડે છે, એને ખબર પડે છે કોણ રમાડે ને કોણ નહીં ને કોણ વળકા ભરે છે. હું જાઉં રોટલી કરવા, હાસવજો બે માં દીકરો.
મામા મને છે ને હે હે હું મને લઈ જાવ ને રમવા બાયણા.
એટલે હજી હું નીંદરમાં છું, બક બક પેરમાં. આ બસ આમ વળકું ભરી લે એટલે પછી છોકરા થોડાક આવે તમારા પાસે, તો ગગલી હોય તો અહીંયા હામી થાય, બાકી કે છોકરા તો હોય જ જવાના છે.
હજી પણ બિસારો ઉઠો છે.
અને એક આ ઉપરાણું ખેંચવામાંથી નવરા નહીં થાય બેઠા બેઠા. હું જાઉં રોટલી કરવા આવે. હા, એટલે હાવ ગગલાને એમ ના થાય કે ના એક દી આપણે છે ને બહાર ક્યાંક જમવા લઈ જાય. આ ભલે ને તાપના હા ઉકરી રહીએ, આપણે બરી રહીએ, તો એ છે ને એને એમ ના થાય કે ના ગગલીને હે ને એકવાર રસોઈ ના કરવા દે. કાંઈ દયા ના આવે, બસ પાડા જેમ પડ્યા રહીએ.
મામી મામી, મને મામાએ કીધું છે તું મામી પાસે જા, તને તાઈ આપશે. મામી, મારે તમારે ભેગું રમવું છે, મામા મને બહુ ખીજાય છે.
હા, ઈ તને ખીજાય જ છોકરા, ન કરશે ને તું એની પાસે રમ તો વળી એને રાખવો પડે, એને મોબાઈલમાં રીલ્સ કોણ જોવે?
ગગલા.
હું છે રાયડો રાયડ થાસતી?
તમે કેદી નામ બદલાવી નાખ્યું હે? ગગલા કેદી કરી નાખ્યું? તમારું નામ તો બીજું છે ને કંઈક?
સારું, મને હોશિયારી મારતી બોલ ને, હું કામ હતું ગગલાનું?
હા, ગગલા આસિસ્ટન્ટ જાજા રાખ્યા ને, તો આ અહીંયા આવતો તો તઈ કહેવાય ને કે ના હું રમાડું.
હા, પણ એને મામી ભેગું વધુ ગમે છે તો શું કરું?
હા, તો ગગલાને કયો રોટલી કરી નાખે.
ઈ કઈ એનું કામ થોડુંક છે રોટલી કરવાનું?
હા, તો પૈસા કમાવાનું કામ અમારું તો નથી, તો એમાં કમાઈ છે ને તો એને કંઈક બનાવવી પડે, તેમાં કંઈ ના ઉપડી હલાય.
ભાન પડે હે છોકરા હામું ધબધબાટી બોલાવસતી, નાનો છોકરો હું સમજે આમાં?
એ ધબધબાટી ના બોલાવું ને તોય તમારું રાજકારણ બધું સમજી જાય કે કઈ રીતે છે ને હે રાજકારણ રમો છો તમે.
હા, તઈ અમે તમારા પાઠ આવતા એવા રાજકારણના કે કેમ ભણવાને એવું રમતા હાલી નીકળી હોતી. ત્યાં રાખતી રાખતી કર તો કઈ વાંધો ના આવે, અહીં બાજુમાં રમશે તાર ભેગો.
એક તો એ રહોડામાં કેવી ગરમી છે, બિચારાને ગરમી થાય તો બે મા દીકરો થઈને રાખતા નથી ને હોલમાં. જરીક વાળો થાય વળકું ભર્યો, પછી ક્યાંથી રહે તમારે ભેગો? અને મામાને તો એટલું જ જોતું હોય.
તઈ નવી નવાઈની તું આવી હોતી, પેલા આવતો જ તો અમારે ત્યાં રહેતો જ તો, હાલી નીકળી હોતી.
હે, કરું ફોન દીદીને, પેલા આવતો તો નતો આવતો એમ?
એટલે એમ કે હવે આવા જેવડો થયો ને એમ નાનો મોટો મોટો થાય પછી આવે, નાનો હોય તો કેમ આવે?
કા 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 બદલી ગયા?
એ ચકુડા ચકુડા ચકુડા, હાલ મારે ઘરે રમવા હાલ. ના, મારે મામી ભેગું જ રમવું છે. બોલો લ્યો, એને મામી તો એવી ગમે ને ખીજાય ને તોય ગમે, બોલો.
એ છોકરા સામું ખોટે ખોટું હે ને ખોટું બોલોમાં કેદી ખીજાણી એને? તમારે જેટલું તો નથી જ ખીજાતી, વળકા નથી જ પડતી, બરાબર છે? છોકરાને કઈ ના ધબધબાટી બોલાવીને સમજાવવાનું હોય, પ્રેમ પ્રેમથી સમજાવવાનું હોય.
હા હો, મને બારીએથી સંભળાતું હોય ક્યારે મામી ખીજાતા નથી એના. આ હારી પાછી છે ને આગમાં ઓક્સિજન ભરવા આવી છે.
હે ચકુડા, હાલ હાલ હાલ, આપણે ભાભીને ઘરે રમવા જાય. હે ન્યા ભાભીની ઘરે જવું છે ને તો રમાડવો છે આને, જોયું ને?
વાહ, મામા તને રમાડે દીકલા?
હા હો, મારી પાસે જ રહી આખો દી.
ના ના, મને મામી પાસે જ રમવું ગમે, મામા મને ન, મામા તમને થઈ જાય, બોલ થઈ જાય.
હા, એમ છોકરાઓ છે ને ભગવાનનું રૂપ હોય, કંઈક ભગવાનથી તો બ્યો, ભગવાનથી તો બ્યો. બોલો, મારી ભેગું જ રહીએ. 5 મિનિટ ખાલી રોટલી કરવી હતી ને એટલી ઘણી રાખવો હતો ને તોય ઉલારો માર્યો. એ કે જા રસોડા, મામી કંઈક બેહે, એટલે લાવવાનો જ છે ને છોકરો બિચારો. 5 મિનિટ રાખ્યો તો તમારા બાપાનું કંઈક વયું જાત.
મારે તોય ભેગું રમવું નથી, મામી ભેગું રમવું છે. તમારે તો હારું ગગલી બે, તમારે હાહુન કહી દેવાય, શાક રોટલી સંભારાન બધું કરી નાખો, મારા રમાડો, મારે ભેગું જ રમે છે.
અલ્યો ડોહી એમ માનશે, એમ કે રહોડામાં રમાડ. ચાલો ચાલો ચાલો, ચકુડો ચકુડો ચકુડો. હવે એમ સકુડું ના આવે, પેલા રમાડ્યું હોય તો આવે. ચાલો, મામા છે ને ચોકલેટ લઈ દેશે હો. આ ભાભી આવ્યા હોય તો ચોકલેટ લઈ દે ને બધુંય લઈ દે. અહીંયા અહીંયા ઘરમાં કોઈ દી ના લઈ દીધું.
ના, મને તો એટલે જ નથી થાય, મારે મામી ભેગું રમવું છે.
આ ચકુડા, આપણે રમીએ, જમી આવશું હોટલમાં, આજ તો થઈ જાય. ના ના, તમે તમારે તું રમાય, મમ્મી તમે બનાવી નાખજો શાક રોટલી સંભાળાન હો ને બધુંય, કઈ હોટલમાં જવાનું થતું નથી.
આ તો હવે એને બાયડીનો જ છે, જરીક કંઈક બોલી નાખે બાયડી, ડાયરેક્ટ મમ્મી કરજો મમ્મી કરજો કરવા માંડે. એની માની તો જરાય દયા જ નથી આવતી આને.
હાલો, આપણું કામ થઈ ગયું.
આ બહુ સારું, તાર મિત્ર હારે વાતું કરી લે હવે હો, કરી નાખીશ રોટલી ને શાક ને બધું સંભારાન.
હા, હવે તો કરવું જ ને. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે જેના હું નામ બોલું છું. અસ્મિતાબેન સરવૈયા, પ્રીતિબેનની ઘણી બધી કોમેન્ટ આવી છે, દિલીપભાઈ, શીતલબેન ચૌહાણ, ગોપી કિશોર ઉડેશા, હેતલ ધમાલિયા, રામભાઈ લાખાણી, શૈલેષ મોરી, જાડેજા રસિકબા, સંજય કતારિયા, જાગૃતિબેન કતારિયા, જાડેજા રસિકબા, રણજીત ગોસાઈ, વાઢેર હસ્તી, વાઢેર હસ્તીની ઘણી બધી કોમેન્ટ છે. પ્રિયાંશી વાનાણી, જયુ ગોહિલ, સોનલ દુબઈથી, શક્તિસિંહ ઝાલા, મનીષાબેન, કમલાબેન સોલંકી, શ્રુતિ પટેલ, રેણુકા મથાની, પૂનમબેન ડાંગર, પૂનમબેન આહિર, ઓહો, ઘણી બધી કોમેન્ટ છે એની તો. દક્ષા કોટેચા, પાછી ગોપીબેન કિશોરભાઈ ઉદેશાની ઘણી બધી કોમેન્ટ છે. તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર કોમેન્ટ કરવા બદલ. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.